સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગર મહાનગરપાલિકા દ્વારા અવેજી સફાઈ કામદારો માટેની કાયમી નિમણૂક આપવાનો એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો અને જેમાં 79 જેટલા સફાઈ કર્મચારીઓને સેટઅપની ખાલી જગ્યાઓ પર કાયમી નિમણૂક પત્રો લોકસભાના સાંસદ પૂનમબેન માડમ દ્વારા જે આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સફાઈ કામદારો હાજર રહ્યા હતા. આ સાથે જ તેમના આરોગ્ય માટેની મેડિકલ ચેકઅપનો કાર્યક્રમ પણ યોજાયો હતો અને જે પ્રશંસનીય પગલાં માનવામાં આવી રહ્યા છે.
જો પહેલું એક પ્રશ્ન કે પ્રતિબિંબ લોકો વચ્ચે કંઈક મૂકવું હોય તો એમાં સૌથી પહેલું કામ આવે એ સ્વચ્છતાનું આવે છે. અને એવી જ રીતે મોદી સાહેબના નેતૃત્વમાં આપણે સૌએ એક વાત સ્વીકારવી પડે કે કોઈ દિવસ કોઈ સરકાર ના સાંભળતી એટલી આ સરકાર મોદી સાહેબના નેતૃત્વમાં આપણા આખા પરિવારની વાત સાંભળે છે.
તો એને તરત હા પાડી દીધી અને એની સ્પીચની અંદર માત્ર બે કામના ઉલ્લેખ કર્યા, એમાં તમારા સમાજનો પણ ઉલ્લેખ કર્યો. એવા પ્રધાનમંત્રીશ્રીએ પણ તમારા સમાજને વધાવેલ છે. છેલ્લા 2 વર્ષની અંદર વાત કરીએ, 400 જેટલા અવેજી કામદારોને રાખવામાં આવેલ છે. આજે હું 79 વિધાનસભાનો ધારાસભ્ય છું અને 79 નવા કામદારોને આજે પણ નિમણૂક. એ જ રીતે વાત કરીએ,
જામનગરમાં જે સેટઅપ મુજબની સિનિયોરિટી ધરાવતા જે અવેજી સફાઈ કામદારો હતા અને નિમણૂક પામવા પાત્ર હતા, એને તાત્કાલિક આ નિમણૂક મળે એ દિશામાં પણ મહાનગરપાલિકાએ સતત ચિંતા કરી અને આ આજે ઓર્ડર્સ બધાને એનાયત કર્યા છે. ત્યારે આવા તમામ 79 જે કામદારો છે એમને હું, સફાઈ કામદારો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ને આ કાર્યક્રમમાં 79ના ધારાસભ્ય ભાઈ શ્રી દિવ્યેશભાઈ, ડેપ્યુટી મેયર શ્રીમતી કૃષ્ણાબેન, શહેર અધ્યક્ષ બીનાબેન, મહાનગરનો આખો પરિવાર, ડેપ્યુટી કમિશનરથી લઈ અને બધા જ કર્મચારીગણ, અધિકારીગણ, કોર્પોરેટરશ્રીઓ, પાર્ટીના સંગઠનના પ્રતિનિધિઓ અને આખા વાલ્મીકી સમાજમાંથી અને કર્મચારી મંડળ પરિવારમાંથી એમના મુખ્ય બધા જ આગેવાનો અહીંની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો. સતત મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સફાઈ કર્મચારીઓ માટે જે આપણા કાયદેસર સ્વચ્છતાના સૈનિકો છે ને ખૂબ જ અઘરું કાર્ય, એ લોકો હસતા મોઢે સફાઈનું જે કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, અનેક નવા નિયમોના માધ્યમથી ઘણા કોર્પોરેશનોમાં સેટઅપ વધારીને પણ ક્યાંક એમને એમના અધિકાર પરમનન્ટ થઈ શકે અને પછી એમના પરિવારને પણ એ અધિકારો પ્રાપ્ત થાય એવા ઘણી બધી વ્યવસ્થાઓ, નવા નિયમો કરવામાં આવ્યા છે. અને એ દિશામાં આપણું જામનગર મહાનગર ખૂબ જ સરસ રીતે હંમેશા અગ્રેસર રહી અને આપણા આખા સફાઈ.